આકાશવાણી ભુજ, સ્થાનિક સમાચાર નેહલ ઠક્કર વાંચે છે. નમસ્કાર. 26મી જાન્યુઆરીએ પ્રજાસત્તાક પર્વની દિલ્હી ખાતેની પરેડ જોવા માટે કચ્છમાંથી વિવિધ ક્ષેત્રના લોકોની પસંદગી થઈ છે. આ અંગે સાંભળીએ અહેવાલ.
નવી દિલ્હીના કર્તવ્ય પથ ખાતે આગામી 26મી જાન્યુઆરીએ પ્રજાસત્તાક દિવસની પરેડ જોવા માટે વિવિધ ક્ષેત્રના 10,000 જેટલા ખાસ મહેમાનોને આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. પોતપોતાના ક્ષેત્રોમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરી સિદ્ધિઓ પ્રાપ્ત કરનાર આ આમંત્રિતોની રાષ્ટ્ર અને સમાજ નિર્માણમાં તેમના યોગદાનની કદર રૂપે પસંદગી કરવામાં આવી છે. કચ્છમાંથી પણ વિવિધ ક્ષેત્રના લોકોને આમંત્રણ અપાયું છે. રોગાન કળાના કારીગર પદ્મશ્રી અબ્દુલ ગફૂર ખત્રીએ આ આમંત્રણ મળતા પોતાની ખુશી આ રીતે વ્યક્ત કરી હતી.
હું ખત્રી અબ્દુલ ગફૂર, પદ્મશ્રી, રોગન આર્ટ. આ વખતે 26 જાન્યુઆરી માટે મને દિલ્હીથી પરેડમાં હાજર રહેવા માટે આમંત્રિત કરવામાં આવ્યો છે. મને બહુ આનંદ અને બહુ ગર્વ છે કે અત્યારે સરકારશ્રીએ અને ખાસ કરીને પીએમ સાહેબે પરેડમાં આપણે પ્રત્યક્ષ રહેવા માટે જે આમંત્રણ અપાયું છે, ખૂબ જ આનંદની લાગણી અનુભવું છું અને આના માટે હું આ માધ્યમથી ઘણું ઘણું આભાર માનું છું.
કચ્છ જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજાની પણ પ્રજાસત્તાક દિનની પરેડ જોવા માટે પસંદગી થઈ છે. તેમણે પોતાનો પ્રતિભાવ આ રીતે આપ્યો.
26મી જાન્યુઆરી માનનીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબ જ્યારે દિલ્હી ખાતે ધ્વજવંદન કરવાના છે, એમાં અમને ભાવભર્યું આમંત્રણ મળવાથી અમે અમારા સદભાગ્ય સમજી છીએ અને અમે આ કાર્યક્રમમાં જે અમને સહયોગી થવાનો ચાન્સ આપ્યો એ બદલ હું એમનો આભાર પણ માનું છું.
લખપત તાલુકાની દયાપર ગ્રામ પંચાયતના મહિલા સરપંચ જયાબેન પટેલે તેમની પસંદગી થતાં આનંદની લાગણી વ્યક્ત કરી હતી.
હું શ્રીમતી જયાબેન હસમુખભાઈ પટેલ, સરપંચ, દયાપર ગ્રામ પંચાયત, તાલુકો લખપત, જિલ્લો કચ્છ. રાષ્ટ્રીય મહાપર્વ 26મી જાન્યુઆરીમાં શ્રેષ્ઠ કામગીરીની નોંધ લઈ ભારત સરકાર તરફથી મને આમંત્રિત કરવામાં આવેલ છે. તેથી મારું ગામ, મારી ગ્રામ પંચાયત તથા કચ્છ માટે હું ગૌરવની લાગણી અનુભવું છું.
પ્રજાસત્તાક દિનની પરેડ જોવા માટે કચ્છમાંથી વિવિધ ક્ષેત્રના લોકોની પસંદગી થતાં જિલ્લામાં આનંદની લાગણી ફેલાઈ છે. અશરફ નથવાણી, આકાશવાણી સમાચાર, ભુજ.
પશ્ચિમ કચ્છ પોલીસ દ્વારા પ્રજાસત્તાક પર્વની પૂર્વ સંધ્યાએ દેશભક્તિના ગીતો અને સાંસ્કૃતિક કાર્યક્રમનું વિશેષ આયોજન કરાયું છે. ભુજના સરપટ નાકા પાસે આવેલ પોલીસ હેડક્વાર્ટર્સ ગ્રાઉન્ડ ખાતે 25મી જાન્યુઆરીએ સાંજે 6 વાગે શરૂ થનાર આ કાર્યક્રમમાં શહેરીજનોને ઉપસ્થિત રહેવા પશ્ચિમ કચ્છ એસપી વિકાસ સુંડા દ્વારા અપીલ કરાઈ છે.
ગુનાખોરીનું પ્રમાણ ઘટે અને લોકોની સુરક્ષા જળવાય તે હેતુથી ગુજરાત રાજ્યના ગૃહ વિભાગ દ્વારા ચલાવાતા વિશ્વાસ પ્રોજેક્ટ અંતર્ગત લગાવવામાં આવતા સીસીટીવી કેમેરાના બીજા ફેઝમાં ભુજમાં 21 સ્થળે 90 તથા મુન્દ્રામાં 12 સ્થળે 87 સીસીટીવી કેમેરા લગાવાશે. બીજા ફેઝની કામગીરી ટૂંક સમયમાં જ પૂર્ણ થશે. ઉલ્લેખનીય છે કે હાલ ભુજમાં 19 સ્થળ પર 213 કેમેરા લાગેલા છે, જે બધા જ કાર્યરત છે. આ કેમેરાઓ હત્યાના ભેદ, અપહરણ, ચોરીઓ, ગુમ વ્યક્તિઓ તથા ચીજવસ્તુઓ, વાહનોની અદલાબદલી જેવા કેસોમાં અતિ ઉપયોગી સાબિત થયા છે. ભુજ નેત્રમ અત્યાર સુધી 500થી 600 કેસના ભેદ ઉકેલી શોધ કેટેગરીમાં 8 વખત ટોપ 3માં રહી રાજ્ય સ્તરે એવોર્ડ મેળવી ચૂક્યું છે. માંડવી અને નખત્રાણા તાલુકામાં શિયાળુ પાકોનું બમણું વાવેતર કરાયું છે. નખત્રાણા પંથકમાં શિયાળુ પાકોમાં રાયડો, ઘઉં, જીરું, ઈસબગુલ અને એરંડા મુખ્ય છે, જેમાં વાવેતરમાં સૌથી મોખરે રાયડો 5050 હેક્ટરમાં, ઘઉં 3940 અને ઘાસચારો 2340 હેક્ટરમાં વવાયું છે. માંડવી તાલુકામાં ગત વર્ષની સરખામણીએ આ વર્ષે વાલનું બમણું વાવેતર કરાયું છે. તાલુકામાં વાલ ઉપરાંત ઘઉં, તલ, જીરું, એરંડા સહિતના પાકોના વાવેતરથી ઉત્પાદન થતાં સારો નફો મળવાની આશા ખેડૂતો સેવી રહ્યા છે. જિલ્લામાં ઠંડીથી આંશિક રાહત મળ્યા બાદ ફરી પવનની ઝડપ વધતા ઠંડીની તીવ્રતામાં વધારો થયો છે. રાજ્યના સૌથી ઠંડા મથક નલિયાનું લઘુત્તમ તાપમાન ગઈકાલની સરખામણીએ આજે સામાન્ય વધારા સાથે 9.8 ડિગ્રી નોંધાયું હતું, જ્યારે ભુજનું 13.4 ડિગ્રી અને કંડલા બંદરનું 16 ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું હતું. શાળા સલામતી સપ્તાહના ઉપક્રમે રાપર તાલુકાના કુડા જામપર ખાતે ભચાઉ ફાયર સેફ્ટી ટીમ અને રાપર ફાયર ટીમ દ્વારા મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મોકડ્રીલમાં શાળાના વિદ્યાર્થીઓને આગના અકસ્માતો દરમિયાન કેવી રીતે પ્રતિકાર કરવો તેની પ્રેક્ટિકલ સમજણ આપવામાં આવી હતી. તો આ સાથે સ્થાનિક સમાચાર પૂરા થયા. નમસ્કાર.